રવિ સિઝનને લઈને ખેડૂતો માટે સારા સમાચાર. રવિ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે મળી રહેશે પૂરતું પાણી. ભાદર ડેમમાંથી ભાદર કેનાલ મારફતે સિંચાઈ માટે પાંચસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ત્રણ તાલુકાની અઢાર આઠ હજાર હેક્ટર જમીનને મળશે પિયત માટે પાણી. ત્રણ તાલુકાને લઈને સાઠ ગામોના ખેડૂતોને સિંચાઈ માટે મળશે પાણી. ખાનપુર તાલુકાના ત્રીસ, લુણાવાડાના ઓગણીસ અને વીરપુર તાલુકાના અગિયાર ગામોની આઠ હજાર હેક્ટર જમીનમાં ખેડૂતોને મળશે સિંચાઈ માટે પાણી. ગયા વર્ષે ડેમ માત્ર ચાલીસ ટકા ભરેલો હોવાથી પાંત્રીસ ક્યુસેક પાણી જ છોડવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ડેમ સો ટકા સંપૂર્ણ ભરેલો હોવાથી પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. વળી જેમ જેમ ખેડૂતોની માંગ વધશે તેમ તેમ વધારે પાણી છોડવામાં આવશે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.